રેડી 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 રેડી.
પૂછડું વાર લે, પૂછડું વાર લે, પૂછડું વાર લે.
હા, કાંઈ ઘટે નહીં. એ હા હા હા. એ
એ હવે વર્તે ગઈ.
નીચે મૂકે. હા
ભીમા તાણવા લાગી. પૂછડું વાર લીધો.
હા.
પૂછડું ઈ કેમ ખેંચેલા ને
પૂછડું વાર લે.
એ
અરે રારો રારો.
મારમાં ભાઈ, મારમાં મારમાં મારમાં
મારો માં
પૂછડું ભરકાવ લે ને.
મારમાં મારતો નહીં જરાય, જરાય ના મારતો.
ભલે ભલે ભલે, પૂછડું લઈ લે. મૂકે દે. હા, રેડી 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 રેડી.
ભીમા ભીમા પગ, ભીમા પગનું તારું કરી લે.
વાહ વાહ, હિંગડે બી ઈ મૂકે દે, આ મૂકે દે. બોર ને તમે એક ટાટિયા ખેંચ લીધો ભીમાને.
આ મોતી પૂગે ગયો આમ.
ભીમાને એક ટાટિયા ખેંચ લીધો.
મોતી પૂગે ગયો.
એ પેલા ખરી.
પકડવો પગ.
અરે એ ન બોલાવે, આવી ગયો તમે અહીં જરાક ફના હમ.
પોપટ તો ઉતાર લઈ દે.
આ પર બી આવ્યો. અડધા બાપા પાસે આવ્યો, અડધા મામા પાસે. કાં એ તો વાં પડી હોય ને.
લાગે.
બસ નથી.
ત્યાં અમારે બે વાસણા આવ્યા.
રોકો પકડ.
લાય આમાંથી જઈએ ટકા.
બસ ઊભી રહે. અરે ઘણી ફોરી પડે ગઈ બે.
હવે બિસાડી બાકી વરે હતી.
એમાં આજે જરાક એક ખરી ઓલી થઈ ગઈ. હવે બી બતાવી.
કોણ ભીમો?
તો તમારે બા આ હેટ્યો ચલો હોય
પગ નાખી જરીક.
હિંગડામાં તો મોય પગ રાખ હણિયા.
એટલે
હા હા
હા રાખ.
હેરા કર લે.
બોર ને તમે એક ટાટિયા ખેંચ લીધો ભીમાને.
આ મોતી પૂગે ગયો આમ.
ભીમાને એક ટાટિયા ખેંચ લીધો.
મોતી પૂગે ગયો.
એ પેલા ખરીબ નો આવે.
એ આ તો ઢીલું મૂકી દેવું.
હાલે પોપટ કાકા,
પોપટ. ઓહો,
હો
આ તારું લીધું.
મણી નો જડ્યું પછી ઈણી કદી.
કેમ તારે બેહવું?
હા, અહીંયા ઘાલવો આમ અંદર. હા,
તારે મોઈલ ગોતાય ને પાટલો
કામ
પાટલો અંદર ચાલુ બા. અહીં જરાક પાટિયાને કટકા જોઈએ.
ટાટિયાને લે લે ને પટ્ટીઓ હોય તો થોડી ના પડી દોરી.
હથોડી ક્યાં?
હથોડી તો નાનું.
એ ના પડી.
હા હા, પેલા ગોતે લેવાય અમારા ભીમાના ભીમાના નિવાસ છે જો ને.
એ રાઈ રાઈ છે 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 ભાઈ છે.
પાટલો ને પટિયો ને છતીયો ને પછી ગોતે.
પેલા તારે કેવું જોઈએ ને કે મારે આ છે ભીમા. ઉભો રે, પાટિયું લે આવે ને નિરાયતી જોવાન કાપજો. આપણે હાસી રેત કાપી લંગડી દહે માર નાખી હું થાય. પકડવો પગ.
અરે એ જીવતામ જાતી હોય ને તો છકડો નો માર માર
મણી તો ઉલાર નાખી. હમ.
થોડું થોડું લે નહીં.
બર ને. હા, તો કરી ટાટિયા નો ખેંચ લીધા.
થોડો થોડો લે ભીમા.
એમાં થોડું એવું નથી લાગતું તારું આવે બધું.
ના ખબર ને મારું કાંઈ નથી આવ્યું પણ એમ
એના જીવતા આવી છે ભીમા.
જોઈ ગઈ છે.
એ લોકોને ખબર હોય.
તો ટેન્શન લેમાં જો તારું સાફ કરી દઉં, નીકળી ગયું.
ખબર હમ
ઓલું રાખીને આવી પાટીઓ લેવી, પછી માં પાટીઓ ભરાવજે, તારી બાજુ રાખ.
આમ રે,
તારી દબાઈ રાખ પછી.
એ આમાં ભરાવવું પડે, પાણી ભરાવવું છે
આ આ તારો અંગૂઠો લઈ લે, અંગૂઠો જ આ બા પકડે ને તું.
તો કામ કી પકડવું?
હા, હું અહીં તું આ પકડે જો અહીંયા આ છે. હા, રેડી. તાર મોટો કરે.
એટલે ગાયને પગું લોહી પીએ થતા હતા.
એ મુરી હોય ને એટલે લેવાય જાય.
વાહ ભાઈ, તાર કામ લાગી ગયા ને.
હા, નકર મારે બે જણાને ગોતવું પડે.
હા, તો પછી
ઉઠે નહીં.
કોસડો બહુ ટાઈટ ન રાખતો, નાખી નહીં.
પગું ઘટી ગયું
માથું કરે છે.
તારું તો ડકો રંગેલા
આણી ઝાપટો ખાઈ નાખે બાપુ.
એવું ન મારે
હે, પૂરું થયું. પગની ઝાપટ એવું ન લાગે.
પૂછડાની.
પૂછડાની ઝાપટ ક્યાં છે? પૂછડું છે ને બે પગું વચમાં એ પૂરું થયું.
એ બહુ હા કી સડે ધીરે ધીરે
ઈ તો કાંકે આવે બીજું.
ગાય ટાટિયા કે જરાક ઓલો કર્યો હતા, દોડાઈ ગયો ફેરો.
હજી આ સાઈડ લે એટલી ભાગ લે.
કે તમે ઘોડાને કેવા કરતા હોય ને
હા,
એ ઓછું લે, એ ઓછું લે.
યા નહીં
ગમે ગમે ગમે
ટૂંકું મારે.
ભાઈ,
એવા ઘોડા એવા હોય ને એ તો ઘરે કાયદેસર હાથથી સોલ નાખે.
આ સાઈડ જ લે,
હા, એ લેવું લેવું
હમ
હા, ટાટિયો કપડે એ એવા હોય ને કાંઈ નહીં એવા હોય.
ઉપરની સાઈડ લેવાની જરૂર ને. અરે
હમ
ગોળો પગ રાખે, ગોઠણ ઉપર રાખે, પછી સોલે નાખે.
એ ઉઠે એ હાથમાં આવ્યો ને ભીમા.
કાંઈ હાથું નથી.
આનું લોહી
જૂનું.
હા, એ નો કરતા કે કઈ ધંધિયા કરીએ.
એ ઓલું ખોટું છે તો થોડું છે.
ઓરો થઈ લે એ લેમાં
થોડું હોય ત્યાં સુધી ખોટું છે.
એમાં રહેવા દે, એમાં
રાશિ પૂજાનું નતું, ફાંસી હિંગડી કાપી.
હમ
હા, એમ વાગી રહ્યું. પછી શું હોય બીજું? વાહ, આ
આ લો, હાથો છે, હાથો આવે છે.
એ આઈડિયો છે.
આ હાથું આવ્યું.
કામ કરવું?
એક પગમાં છે પણ બે
બે માં હોય ને એકમાં હોય. એમાં ઈ હાસું છે.
પકડ નાખીને તું હાસો નથી.
એ હાંભું દેખાય હાસું.
એને ખબર હોય, એટલો તો અનુભવ હોય ને.
ટેન્શન લેવાનું.
ટેન્શન તો હોય ને બાપા, અમારો જીવ
હાસું હાસું
લીંબુ પાટા ખાઈને ન થાય તો હાથ
છે,
હાસો એટલે મૂકી દો.
આ જીવ છે અમારો.
આ પીને બેઠો બેઠો
તારો જીવ છે, મને કઈ હું મજા આવે લોહી કાઢવામાં ભાઈ.
તમે તો પાડાને વેતરે નાખો તો ક્યાં તમને બધા
પાડો છે તો કાઢ નાખો લોહી આ કરી ગાય.
આ ગાય માં કે કઈ.
હમ હા,
પેન્શનોમાં બહુ જામતું.
હા, વાહે રાખીને ફક્ત આ ખરી ભાગે ની છે, ખરી ભાગે છે.
હેઠળ ભાઈ હેઠળ અડકી લાગે ગાયના આખા પગમાં.
આ એટલું અધર રાખ્યું તો એટલે પાટિયામાં હેઠા જમીનમાં અડાડેલ રાખે તો પગ
ના કપાય,
એ કરવું,
ન હાલે.
ઘા ન લાગે,
સીધો રહીએ ને આમ રેવલ.
તારું કામ નથી.
ઘા ન લાગે.
તું આ કરો
આ
એને ઓલું હેઠું થાય ને, હા દેખાય નહીં,
ઓલું અડે જાય
આ એને ધબડકી લાગે ને પગમાં ધબડકી ન લાગે એટલે પગ આખે આખો આમ
નોકરી લાગે, દેખાય ન ને, ઓલું હેઠું દેખાય નહીં,
પણ
રેવલ રહે.
એટલું ન દેખાય મને.
એ આને ન દેખાય.
બંધ કરી દે. ખીચડી બંધ ખાઈ લઈ એટલે વારો છે.
પછી તે જવાનો છે.
હા બોલા મસાલિયા ભાઈ
આનું કામ કરું.
એ કઈ જોઈતી નહીં.
હમ ઈ જ ભરાઈ ગયું. હા,
હમ
આજ બિસાડે મમાન
તે આપણે સારું કરીએ એના માટે, ખરાબ નથી થતું.
માં હોય તે કામ છે, આપણે કઈ બીજું નથી કંઈ કરતું.
હા, આ એની કેટલી હાલાકી થાય હાલવામાં એ ખબર છે આપણને?
ભટકાઈ ગયો હોય ભૂકા કાઢ નાખે.
અરે આરા થઈ જાય
હા,
એમાં, આ લાગે નહીં.
તે ખાઈ ને કઈ આવી હતા.
થાય નહીં, ન થાય ભીખે પેટી થાય.
હા, તારે હોવું હોય તે ખાઈ ને
હોવાની વાત ને આ
હવે
પર પાવું
આવ્યો નાણે
ક્યાંથી આસ્તા જીવમાં
અને ઓલા
ભગાડવું પાટું કરે.
એ તો પાછો આવત.
ભટક્યા કાપડે ખાઈ ને થોડા થોડા કે નો આગલા
એક દોઢ થાય. આ પોપટ ની જીવો ભીખા થયા હોય ને.
હા એ ભીખા જાવ
એ અમને ભીખા નથી. હા
હા હા, પાય પોપટ.
તો ઠીક નકર બાંધે દે બાંધ તું.
દેવ પાટી રાખો.
ક્યાં ઓલો પાટલો નથી?
પાટલો લાકડાનો પાટલો છે ને વાલીમાં લગાવો તો.
લેતી જા.
એ ઓલો.
દૂધ દો, લાકડાનો પાટલો નથી.
દાદા દાદા
ઓલું ઢોલકું લઈ લે ને.
ઓહો,
દેવતા.
હમ કામ છે આને બટકાવું.
એને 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 બટકાવું. ઓલો પાટલો છે. આમ પકડ.
જવા દો અંદર અંદર. કામ રાડ નાખો.
વાણી ઝટકો માર્યો. હમ હું તો હાથમાં આવે હું કામ
આવી.
ઈ તો જરાક લાગે જાય ને ન હોય.
ઈ કેમ તારો કાપે.
ના ના ભાઈ, સાવચેતી કરજો લગાડવાની ત્યાં સીટ બરોબર છે બાકી. એટલે નો જરા જરા રહી જાય એ સારું નથી.
એ તો ભીમડો સારો માણસ.
થપ્પડ લાગતો એમાં નાખો કઈ.
હમ આગળ નો લાગે છે તમારે.
એને આવતા રહ્યા સાદા તડકેથી. ફટક બંધ કર દે, વાર લાખે ઢાકે દે બધું.
અડધી પોણી કલાક થઈ જાય. પગ રાખો, પગ રાખો, એમ બેઠા બેઠા કાંથી મેળો.
એક મિનિટ,
હે, પગ ઉપર પગ
રેડી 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 રેડી.
પૂછડું વાર લો, પૂછડું વાર લો, પૂછડું વાર લો.
હા, કાંઈ ઘટે નહીં. એ હા હા હા. એ
સજાઈને મૂકે.
એ હવે વર્તે ગઈ.
હા
ભીમા તાણવા લાગી. પૂછડું વાર લીધો.
હા,
પૂછડું ઈ કેમ ખેંચેલા ને
પૂછડું વાર લે.
એ
અરે લાલો લાલો,
મારમાં ભાઈ, મારમાં મારમાં મારમાં
મારો માં
પૂછડું ફરકાવ લે ને.
મારમાં મારતો નહીં જરાય,
ભલે ભલે ભલે, પૂછડું લે
ઊભો થાય હારું થઈને ખાલી હાથ હલાવવા થાય.
જરાય ના મારતો. હાલ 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 હાલ.
મૂકે દે. હા, ready ready
ready ready.
Bhima Bhima પગ, ભીમા પગનું તારું કરી લે.
ready ready. વાહ વાહ, હિંગડે ગયો. એ મૂકે દે, આ મૂકે દે. ના, પગ રાખ દે. હા,
આ પગ કાઢ લીધો.
રેડી.
મને લગાડે નહીં કા
એ નો લાવે, હલે ને.
ઢોર નો ફાવ તો વિડિયો ઉતાર
હું આ બે હતા મોટો હાલતા મારે વિડીયો ઉતારે પણ
હા, કર્યા વગર કઈ નહીં.
ના. ઓલી ગામ યા જાય, ઓલી ગામ તો ઉતાર.
હા,
વાહ, ઓલે ખાય કાપે
હા, એ રેડી છે, ઉપી ગયું.
અહીં આટી જતા જો,
ખાઈ, ઓલો કાપે ઈ
લાટી જતા
એ ઓલાને ફેરવ્યું
આમ બેવું કે.
ઓલો હલાય હલાય છે, નાથી લઈ લીધો.
નહોતો દેખાતો, બંધ થઈ ગયો તો.
કર્યો સાલો
હા.
એમ કેમ છે? હું આવી ગયો.
એ ભાઈ આપે દે એટલે પૂરું.
ઓલો છે મેઠું.
લે હાલ.
ઓલો બર કે કા નારિયેલ વાળો.
ઈ તો જોવે.
હાલ આપણે નારિયેલ પીવા જઈએ.
નારિયેળ તો વાત તો તો બંધ થાય.
મારી રિક્ષા
તમે મૂકીએ નટ નહીં પાડે.
જઈને પાડી લીધા.
એ અડ્ડા તો થાય.
ઓલી કોર ન જવા દે.
જાવ ને લેતા આવો ને બે ટોપા.
તો હાલી ને આપી આવીએ.
જવા જવા દેવી ઘરમાં નાખવી હતી કે જવા દેવી.
ના કેમ?
પગું દેખાડવા જઈએ.
પગ ઉપરથી આવે પછી પેલું ભાઈ ઉપર.
કાઢ આમ શું છે?
યાદો આ સાથે.
કોણ ભલે ને એ દોરા કાઢતી તું આવું જ નહીં.
કોણ ડરે?
એ એની ઊભી થાય બધાય કપડી.
એ ન બોલાવે. આવી ગયો તમે અહીં જરા ફના હમ.
પોપટ તો ઉતાર લઈ જાય.
આ પર બી આવ્યો. અડધા બાપા પાસે આવ્યો, અડધા મામા પાસે. હા, એ તો પડી હોય ને. બસ
ત્યાં અમારે બે વાસણા આવ્યા મહેમાન. ગાયુના ખરીયુ કાપવા.
મારે કેટલું કાપવું? વાસડા આવી
એ વિચારે રાખે નથી કરતો કે ભાઈ આને.
પગ નો ઓલો
જવા દે.
તો પગ બીજો છે.
આ તું આને આને
ન વ્યો જાય એના હાથમાં આવે છે. હા, રેડી.
આ જો. આ જો.
ઘડીક જ છે, પૂરું થઈ ગયું. હા, પૂરી થઈ ગયું.
પોપટ મંગલધામ જવું હોય તો કેટલા ભાડું?
અત્યારે બાકી છે ને આખું.
ભગુડા.
અબરાવ.
ભગુડા ને?
આખું બાકી છે. ના રાખીને હાથ ભાઈ ધ્યાન રાખજો.
કબરાઉ ખાલી પંદર પંદર વીસ હજાર રૂપિયા થાય છે, આ ન થાય. ટ્રેનમાં બે
પ્લેનમાં પ્લેન પ્લેન.
ટ્રેનમાં.
પચીસો રૂપિયા ટિકિટ.
ભસાવ પાસે આવ્યું ને.
નવ કલાક.
એ લે લે હું
આમાં લઈ લીધું.
પેલા ગામના તો નવ કલાક થઈ.
હા, એ લેવો જ પડે.
ત્યાં આથી એટલે જ થાય.
આઠ દસ બાર કલાક.
આથી જામનગર, મોરબી, મોરબી છે.
એમ થોડું જવાનું.
તો ક્યાં જા?
રાજકોટ થઈ.
રાજકોટ થઈ ને મોરબી થઈ.
રાજકોટ તો મોરબી થઈ ચોટીલા વાળો ઓલો બાયપાસ.
આથી રાણાવાવથી માર દેવાય ને લાલપુર થઈ.
હા, હાઈવે હાઈવે સીધી ગોળી. કાંઈ ટોલ નાકું નતું આવ્યું પેલા સમયે નીકળ્યા નથી વાં લગન.
વાં આવે.
હા.
એ તો આવે.
સામે ક્યારે વાળો.
એ તો લેવું જ પડે.
બે બે આવે. સામે ક્યારી ને માળિયા વટે.
બે લેવા પડે, બે ટોલ નાકા લેવા.
ઈ કાકા, છસો કિલોમીટરમાં બે ટોલ નાકા.
હા, તે બે જ આવે ને.
વાળા બે આવે.
આડે થઈ જાતો.
આડે થઈ નહીં, હાઈવે ગોતો.
એ આ ઓલો
હા, વીસ
વાળો ફરે બહુ હોય.
સાપર વાળું ફરે ગોય ના ત્યાં બીજું કયું આવે?
ચોટીલાથી.
પકડ મને.
ઈ ચોટીલા વાંક ગેલા
વીસ યાર ચોટીલા નીકળે જાય સીધો.
વાંકાનેર વાળું કોઈ.
વાંકાનેર વાળું ન આવે ને તો મફત છે ને ફોર વ્હીલ. ઈ કાલે
ઈ ના.
ઈ તો ફોર વ્હીલ મફત તે કાં બે ટોલ નાકા. આવ ફોરી પડે.
નહીં.
કઈ મજા આવી.
ખબર આવે.
મારે તમને
હું આવા તો થાય ભાઈ, હું હાંકવા બાકવા નો લાગે. હું નિલેશ બે ગયા. હા, નાથી પછી અંદર નો આવ્યા.
લેવરાવે છે લીધો બધું યાર.
હું નિલેશ બે ગયા. એ કાકા, હું નિલેશ બે ગયા, રખડે રખડે ને લાંબી ના થઈ ગયા. પછી તો કામ મોડું થતું હવે તો પલાઈ રાખવું.
શ્રી હરિ શ્રી હરિ મહાદેવ.
શું?
કેવું હતું કે
ગાડી
હેઠે કરી ગયો નહીં ના આનું એમ જ છે.
હરિ હોય તો જ હાલીએ.
પૂરું થઈ ગયું.
રેડી?
કોકને મેળે પૂગે કે બાપા.
જોવે છે હો.
એ
હા પણ
કરવાનો એ કરી નાખ.
હા, તો પછી એક જ રે. જરા જરા સોલે નાખ ને.
ફેરા ફેર કે.
હા, એ જાય ને.
રોકો બોકો.
લાય આમાંથી જઈએ સ્મિતા કાઢી.
બધું બધી જરા. અરે ઘણી ફોરી પડે ગઈ ભાઈ. જો.
હવે બિસાડી બાકી વરે જતી.
એમાં આજે જરાક એક ખરી ઓલી થઈ ગઈ.
નહીં નહીં.
આકોરની નથી.
બધા પાણા છે ને એટલે.
લાગે ઓલા ઓલામાં જાય એટલે
ખબર લાગે ને આમાં આવી છે જો નો કામ હોય આપણે ખબર જ હોય જો એ એકલી રે કે અડધા કહેતો તો ને એ નો કપાણ તારા.
ક્યાં?
આ બે છે અંદર.
આ કોરની ભારી હતી.
અહીંયા ડૂબે છે. ઓલી અંદર.
ઓલી હાવ અસલ હતી, ઓલી હાવ અસલ.
અંદરના છે ને અંદરના ભાગ મારવાના.
આ આ તો બાંધા પગું.
એ વિરમ ડોક્ટર નો ફોન આવે.
નકર પગ બાંધતા.
વિરમ ડોક્ટર નો ફોન આવે.
નકર તો ગોટા આવતા હાવ.
પગ મૂકતી ને ત્યાં અહીં ત્રાહો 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 મૂક.
ભના ડાક્ટરનો ફોન આવે.
અવાજ આવે.
એને આવે ને કા આપણે.
બે આવ્યા.
હાથ ભલે આવ્યો હોય તમને કામ વાંધો.
એ એ માં નકર
જોતું.
આબુ આપા ભીમા ભાઈ.
This man Popatlal, Popatlal ચમ એ પોપટલાલ, પોપટ પોપટ.
જેઠાના સંબંધી કેતા કેતા કે જેઠાલાલના સંબંધી કે.
પોપટલાલ.
ગાઈઝ, મહેમાન આવ્યા તો કેવા કામ આવે કે નકર મારે બે ચાર જણાને ગોતવા પડત. ઠીક છે, ગાયની ખરીયું કાપવ્યું હતું એટલે એમાં બે ચાર જણા જઈએ પાળવામાં ને પકડવામાં ને રણજીતને હું તો હોય પણ તોય અ, પૂછડું પકડવું ને બીજું ને ત્રીજું ને એવી રીતે. પણ હાવ ગાયની એકદમ મજા આવે હાલ. હાવ પગું એકદમ ફોરા થઈ ગયા ને કાંઈ હાલે નથી હકતી હાવ એકદમ ઉમાં પગું ભટકાય ને કાંઈ બહુ મજા નથી એની આવતી હાલવાની. હવે છે ને એ પાછી ઊભી થાય ને તાર હું તમને દેખાડી અહીં હેરખા પગું રહી, નકર તો અહીં વાંકા રહેતા પગું. જો ગાઈસ, થઈ ગયા ને એકદમ પગ હેરખા, નકર તો અહીં ગોટા થઈ ગયા તા હાવ. છે ને અહીં હેરખો ડાબલા ને જે અહીં પડ્યો ઊભે પગ.